ઉત્તર પ્રદેશના મેરઠમાં રમાયેલી ખેલો India Senior Woman League ખોખો સ્પર્ધામાં ગુજરાતનું નામ ગુંજતું કરાતી ગુજરાતની સિનિયર વુમન્સ ખોખો ટીમ. તાજેતરમાં જ ખેલો India ખોખો વુમન્સ લીગ નેશનલમાં રમાયેલી સ્પર્ધામાં ગુજરાતની વુમન્સ ખોખો ટીમે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ત્રીજો સ્થાન હાંસિલ કર્યો હતો, જેમાં ગુજરાતની તમામ વુમન્સ ટીમ ખેલાડીઓએ બ્રોન્ઝ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. આજરોજ વડોદરા શહેરના રેલવે સ્ટેશન ખાતે વુમન્સ લીગ નેશનલમાં ગુજરાતની ખોખો ટીમ આવી પહોંચી હતી, જ્યાં તેઓનો સત્કાર કરવામાં આવ્યો હતો તેમજ તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ પુષ્પહાર તેમજ મોડું મીઠું પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમને શુભેચ્છા પાઠવા માટે વડોદરા જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ તેમજ gujarat રાજ્ય ઓલિમ્પિક એસોસિએશન જોઈન્ટ સેક્રેટરી લક્ષ્મણ ભાઈ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને રાજ્યની ટીમ ઉત્સાહભેર સ્વાગત વડોદરા રેલવે સ્ટેશન કરવામાં આવ્યું હતું.
ખેલો india લીગ છે, ખોખોની લીગ હતી સિનિયર નેશનલની, એ આપણી ગુજરાતની ટીમ અને ગુજરાતને ગૌરવ આપીને ત્યાંથી આવી છે બ્રોન્ઝ મેડલ જીતીને. મેરઠ, ઉત્તર પ્રદેશ ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમે તારીખ 28થી 30 તારીખ સુધી અસ્મિતા ખેલો India વુમેન્સ લીગ મેચની ટુર્નામેન્ટ યુપી મેરઠ ખાતે યોજાઈ હતી, જેમાં gujarat ગર્લ્સનું સારું એવું પ્રદર્શન હોવાથી બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. અને અમને અહીં વડોદરા રેલવે સ્ટેશન પર શ્રી દિનેશ સર, વડોદરા જિલ્લા રમતગમત અધિકારી અને શ્રી લક્ષ્મણ સર દ્વારા અમારું અહીં
સ્વાગત
સ્વાગત કરવામાં આવ્યું છે, જે માટે એમનો ખૂબ ખૂબ આભાર.